ઉપલેટા સરદાર પટેલ ટ્રસ્ટ ઉપલેટા તેમજ ઉપલેટા નગરપાલિકા દ્વારા સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવેલ. આજ રોજ તારીખ 31 ઓક્ટોબર 2025ના રોજ ઉપલેટા નગરપાલિકા, સરદાર પટેલ ટ્રસ્ટ ઉપલેટાના સંયુક્ત ઉપક્રમે એક ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધોરાજી, ઉપલેટા અને ધોરાજી વિસ્તારના ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, જયેશભાઈ ત્રિવેદી, લાખાભાઈ ડાંગર તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારત કાર્યક્રમ અંતર્ગત રન ફોર યુનિટીનું આયોજન કરેલ. આ કાર્યક્રમમાં ઇન્ચાર્જ ધોરાજી પોલીસ સ્ટેશનના ગરચર સાહેબ, ઉપલેટા પોલીસ સ્ટેશન એસઆઈ ભટ્ટ સાહેબ તેમજ પોલીસ સ્ટેશનના સ્ટાફ, સામાજિક સંસ્થાના અગ્રણીઓ, વિવિધ સમાજના અગ્રણીઓ, વિવિધ સંસ્થાના અગ્રણીઓ તેમજ ઉપલેટા શહેરના નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી શ્રી સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવેલ. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ સમગ્ર ભારતની અંદર આજે ઉજવવામાં આવી છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો જેમને આજે એક વિચારધારા બની ગઈ છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલને કોટી કોટી વંદન સાથે આજની આ 150મી પુણ્ય જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પાર્ટી દ્વારા શહેર અને તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા આજે પુષ્પહાર, પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. અને આજે પણ લોકશાહીના મૂલ્યોને જાળવવા માટે આદરણીય અને આપણા ભારત રત્ન લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને આપણે સૌ યાદ કરીએ. અમને એમની સૂરજચંદ્રની જ્યાં ઉપસ્થિતિ રહેશે ત્યાં લગન આ દેશની અંદર સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો જન જન સુધી રહેવાના છે અને એમની વિચારધારા અમર રહેવાની છે. સરદાર વલ્લભભાઈ પટેલ અમર રહેવાના છે.